સુરતના ઉત્રાણ વિસ્તારમાં લૂંટ વિથ સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની બનેલી ઘટના, સંડોવાયેલા સગીર સહિત ત્રણને ઉત્રાણ પોલીસે ઝડપી પાડ્યા. સુરતના ઉત્રાણ પોલીસ મથક વિસ્તારમાં લૂંટ વિથ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યની ઘટના બની હતી, જેમાં રિક્ષા ચાલકને ગ્રાહકના સ્વાંગમાં અવાવરૂ જગ્યાએ લઈ જઈ લૂંટી લેનાર સગીર સહિત ત્રિપુટી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. બે સગાભાઈ વિજય અને અર્જુન દેવી પૂજક સાથે એક કિશોરે મળી રિક્ષા ચાલકના એકવીસ હજાર લૂંટી લીધા બાદ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ આચર્યું. તેનો વિડીયો પણ બનાવ્યો. બનાવને લઈ ઉત્રાણ પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી આરોપીને સીસીટીવી સહિતની મદદથી ઝડપી પાડી સળિયા પાછળ ધકેલ્યા છે. તો ઝડપાયેલા બે ભાઈઓ વિરુદ્ધ અગાઉ પણ અનેક ગુન્હા નોંધાયા હોવાનું સામે આવ્યું છે.
તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રાત્રિના અરસામાં surat શહેરના મોટા વરાછા તળાવ પાસેથી એક રિક્ષા ચાલક ના રિક્ષામાં ત્રણ અજાણ્યા ઈસમોએ ભાડુઆત તરીકે બેસી રિક્ષાને અલગ અલગ જગ્યાએ ફેરવેલ, જેમાં રિક્ષા ચાલકને અલગ અલગ જગ્યાએ ફેરવીને એક અવાવરું જગ્યા પર તેની સાથે લૂંટ કરેલી, માર મારેલો તેમજ ફરિયાદી એટલે કે રિક્ષા ચાલક સાથે સૃષ્ટિ વિરોધનું કૃત્ય કરેલું. જે બનાવની ફરિયાદી દ્વારા જાણ કરવામાં આવતા ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો નવ, એકસો ચાલીસ બે વગેરે કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો અને ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખી સ્થાનિક ઉત્રાણ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી. આ સાથે ઝોન ફાઇવ એલસીબીની પણ ટીમ બનાવવામાં આવેલી અને અજાણ્યા ઈસમો કે જેણે આ કૃત્ય કરેલ છે તેની ઓળખાણ કરવા તેમજ તેને એરેસ્ટ કરવા માટેના વિવિધ પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે વિવિધ ટીમો દ્વારા ત્રણ આરોપીને ઓળખાણ કરવામાં આવેલી અને ટૂંક જ સમયમાં તેઓની ધરપકડ પણ કરવામાં આવેલ છે. ત્રણ ઈસમો પૈકી એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, તેને જે જે બોર્ડ તરફ મોકલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત બે ઈસમો વિજય ભોજવિયા તેમજ તેનો ભાઈ અર્જુન ભોજવિયા, બંનેની ધરપકડ કરી રિમાન્ડ મેળવવામાં આવેલ છે. ભૂતકાળમાં વિજય વિરુદ્ધમાં અમરેલી પોલીસ સ્ટેશનમાં અપહરણનો પણ ગુનો દાખલ થયેલ છે. આ ઉપરાંત surat શહેરમાં પણ અલગ પોલીસ સ્ટેશનોમાં તેના વિરુદ્ધ ગુના દાખલ થયેલ છે. તે તમામ બાબતની તપાસ હાલ ચાલુ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.